મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આવતીકાલે સવારે 10:30 વાગ્યાથી કેટલીક રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ 5 ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે અનેક સારા સમાચાર અને આનંદની વર્ષા થવાની છે. હા મિત્રો, ભગવાન હનુમાનજી હવે 12 રાશિઓમાંથી આ 5 રાશિઓના જાતકો પર ખૂબ જ પ્રસન્ન થયા છે. હવે તેમના જીવનમાંથી બધા દુઃખો, કષ્ટો અને તકલીફો દૂર થવાના છે. આ રાશિઓ માટે આવતા દિવસો ખૂબ જ શુભ રહેશે. હનુમાનજીના આશીર્વાદથી તેમના જીવનમાં ખુશીઓ, સમૃદ્ધિ અને સફળતાના નવા દ્વાર ખુલશે. હવે તેમનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. હવે પ્રશ્ન એ છે કે કઈ છે એ 5 ભાગ્યશાળી રાશિઓ જેઓનું ભાગ્ય આવતીકાલે સવારે 10:30 વાગ્યાથી હનુમાનજીના આશીર્વાદથી ચમકવાનું છે અને જેઓને મળશે એક બહુ મોટો સારા સમાચારનો સંદેશ. આ વિડીયોમાં અમે તમને એ રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ, તેથી આખો વિડિયો અંત સુધી ધ્યાનથી જુઓ. આ વિડિયો આ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી ચૂકો નહીં. પરંતુ મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા જો તમે ભગવાન હનુમાનજીના સાચા ભક્ત છો તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય હનુમાનજી અવશ્ય લખજો, જેથી હનુમાનજીનો આશીર્વાદ સીધો તમને પ્રાપ્ત થાય. ચાલો હવે મિત્રો, વાત કરીએ એ 5 ભાગ્યશાળી રાશિઓની જેઓ પર આ સમયે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસવાની છે. જેમ તમે બધા જાણો છો, ભગવાન હનુમાનજી કલિયુગના સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. કહેવામાં આવે છે કે હનુમાનજી પોતાના ભક્તોના બધા સંકટો દૂર કરે છે અને તેમના દુઃખકષ્ટો હરી લે છે. જેમને તેમનો આશીર્વાદ મળે છે તેમના બધા કામ આપોઆપ પૂરા થઈ જાય છે. શાસ્ત્રોમાં હનુમાનજીને સંકટમોચન તરીકે ઓળખવામાં આવ્યા છે. દુનિયામાં દરેક વ્યક્તિ એ જ ઈચ્છે છે કે તેને હનુમાનજીનો આશીર્વાદ મળે, જેથી તેના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય અને શાંતિનો વાસ થાય છે. હવે સમય આવી ગયો છે જ્યારે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનની નકારાત્મક ઉર્જા દૂર થઈને નવી ખુશીઓ આવવાની છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં પૈસાની કમી ન રહે અને સમૃદ્ધિ હંમેશા રહે, પરંતુ એવું સૌના ભાગ્યમાં નથી હોય. કોઈને બધું સરળતાથી મળી જાય છે તો કોઈને ઘણી મહેનત કર્યા બાદ પણ સંતોષ મળતો નથી. માનવજીવન ચઢાવ ઉતારથી ભરેલું છે. ક્યારે આનંદ મળે છે તો ક્યારે દુઃખનો સામનો કરવો પડે છે. આ તો કુદરતી નિયમ છે.
જીવનમાં આવનારા આ ફેરફારોના મુખ્ય કારણ તરીકે ગ્રહોનો પ્રભાવ માનવામાં આવે છે. ગ્રહોમાંથી નીકળતી ઉર્જા સતત આપણા જીવનને અસર કરે છે, ક્યારે સુખ આપે છે તો ક્યારે પરીક્ષા લે છે. જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિ બદલે છે, ત્યારે બધી 12 રાશિઓ પર તેનો સકારાત્મક કે નકારાત્મક પ્રભાવ પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં એ બાબતનું વિશદ વર્ણન કરવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલથી આપણા જીવનમાં કેવી રીતે અનેક ફેરફારો આવે છે. હવે એક અદ્ભુત યોગ બની રહ્યો છે. હનુમાનજીના આશીર્વાદથી એ 5 રાશિઓ માટે ખૂબ જ શુભ સંયોગ સર્જાયો છે. હનુમાનજીની કૃપાથી આ રાશિઓના જાતકોના જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. તેમને ધન, યશ, સફળતા અને માનસન્માન બધું પ્રાપ્ત થવાનું છે. હવે તેમને ધનવાન બનવાથી કોઈ અટકાવી શકશે નહીં. આ રાશિઓ પર હવે ખુશીઓની વરસાદ થવાની છે. એમ કહી શકાય કે આ 5 રાશિઓની હવે લોટરી લાગી જવાની છે. ચાલો મિત્રો, જાણીએ એ 5 ભાગ્યશાળી રાશિઓ વિશે, જેઓનું ભાગ્ય હવે હનુમાનજીના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે અને જેઓના જીવનમાં ખુશીઓનો સાગર વહેવાનો છે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં સૌપ્રથમ જે રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના મિત્રો, તમને જણાવવા માંગીએ છીએ કે સંકટમોચન ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં શુભ સમાચાર આવવાના છે. આ સમય તમારા માટે ખૂબ શુભ સાબિત થશે, કારણ કે તમારી મહેનતનું યોગ્ય ફળ હવે તમને મળવાનું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સુધરશે. જે કામ લાંબા સમયથી અટક્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને સંબંધીઓ સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે, જેના કારણે જીવનમાં સકારાત્મકતા વધશે. ધંધો કરતા લોકો માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે. તમે તમારા કાર્યમાં દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. વેપારમાં વૃદ્ધિ થશે અને ધનલાભના અનેક અવસર મળશે. કુંભ રાશિના જાતકોના ઘરે શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળશે. તમારી મીઠી વાણી અને સારા સ્વભાવથી તમારા બધા કામ સરળતાથી પૂરા થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં સમૃદ્ધિ, સફળતા અને આનંદનો પ્રવેશ થવાનો છે. હા મિત્રો, હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે હવે ખૂબ જ શુભ સમય શરૂ થઈ ગયો છે.
ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમે જલ્દી જ કોઈ સારા સમાચાર સાંભળવાના છો. તમે જે મહેનત કરી છે તેનો સારું પરિણામ હવે તમને મળશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે અને જે પ્રયત્નો અધૂરા રહ્યા હતા તે હવે સિદ્ધિ સુધી પહોંચશે. પરિવાર અને મિત્રો સાથેના સંબંધ વધુ મજબૂત બનશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારશક્તિના કારણે તમારા બધા કાર્યો સરળતાથી પૂરા થશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારી પર વરસી રહી છે, જેના કારણે પૈસા સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે. વર્ષોથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને પ્રગતિના નવા માર્ગ ખુલશે. વૃષભ રાશિના લોકો હવે દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. મહેનત અને આત્મવિશ્વાસના બળ પર તમે નવી ઊંચાઈઓ સર કરશો. સફળતાના ધ્વજ ફરકાવતા તમે સમાજમાં તમારી ઓળખ સ્થાપિત કરશો. કહેવું ખોટું નહીં થાય કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં એવો શુભ સમય આવી રહ્યો છે જે તમારી કિસ્મતને સંપૂર્ણપણે બદલાશે. આ સમયનો પૂરો લાભ લો. હા મિત્રો, હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના લોકો પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા બની રહી છે. આવનારો સમય તમારા માટે ખૂબ શુભ અને ફળદાયી સાબિત થશે. આ સમયે તમને માનસન્માન તો આપશે જ, સાથે સાથે સમાજમાં તમારું પ્રતિષ્ઠા પણ વધશે. નવા અવસર તમારા જીવનમાં આવશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. તમારા વેપારમાં વૃદ્ધિ થશે અને ધનલાભના સંકેત મળશે. પરિવારમાં આનંદ અને સુખનું વાતાવરણ રહેશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન, પગાર વૃદ્ધિ અને પ્રગતિના ઉત્તમ અવસર મળશે. તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. મેષ રાશિના વિદ્યાર્થી મિત્રો માટે આ સમય ખૂબ સફળતા લાવનાર છે. જો તમે મનથી મહેનત કરશો તો પરીક્ષામાં ઉત્તમ પરિણામ મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમને ધનલાભ પણ મળશે અને વ્યવસાયમાં અપેક્ષા કરતાં વધારે નફો થશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન જોતા હોય તેમનું સપનું હવે પૂર્ણ થવાની શક્યતા છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ઘરમાં આનંદ અને સુખનું માહોલ રહેશે. હા મિત્રો, હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે હવે ભગવાન હનુમાનજીની અપરંપાર કૃપા વરસવાની છે. આવતા સમયમાં તમને ખૂબ જલ્દી એક મોટી ખુશખબરી મળવાની છે.
હવે તમારી મહેનતનું ફળ તમને અવશ્ય મળશે. તમે જે પ્રયત્નો કર્યા છે, હવે તેનો પરિણામ જોઈને તમારા ચહેરા પર ખુશી છવાઈ જશે અને મન પ્રસન્ન થઈ જશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા બધા અટકેલા કામ હવે સમયસર પૂરા થવાના છે. પરિવારનું સંપૂર્ણ સહકાર મળશે અને મિત્રો પણ તમારો સાથ આપશે. આ સમયે તમારા પર હનુમાનજીની અતિશય કૃપા બની રહી છે, જેના કારણે પૈસા સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થશે. તમને નવા આર્થિક અવસર મળશે, આવકમાં વૃદ્ધિ થશે અને દરેક દિશામાં લાભ મળશે. તમારા જીવનમાં હવે સફળતાના દ્વાર ખુલવાના છે. ધન, માન અને સમૃદ્ધિ ત્રણેય તમારી તરફ આગળ વધી રહ્યા છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિ મળવાની શક્યતા છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી હવે ધનુ રાશિના જાતકોના જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થશે અને જીવનમાં અપરંપાર ખુશીઓ પ્રવેશ કરશે. આ સમય તમારા જીવનને એક નવી દિશા આપશે, તેથી આ અવસરને હાથમાંથી જવા ન દો. હા મિત્રો, હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીની કૃપા અતિશય પ્રબળ બની છે. આવનારો સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. તમને માન સન્માન સાથે પ્રતિષ્ઠા પણ મળશે. નવા અવસર તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમને ધનલાભના અનેક અવસર મળશે. વેપારમાં વૃદ્ધિ થશે અને નફો વધશે. ઘરમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંપૂર્ણ યોગ છે. સિંહ રાશિના લોકો માટે કહેવું છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો સંતાનની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન સુખ મળશે, જેના કારણે ઘરમાં ખુશી છવાઈ જશે. આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અપ્રમિત સુખ અને સમૃદ્ધિ આવશે. કહી શકાય કે હવે તમારા જીવનમાં સફળતાનો નવો યુગ શરૂ થયો છે. હા મિત્રો, હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકોના જીવનમાં હવે ખુશીઓની બહાર આવવાની છે. ભગવાન હનુમાનજી તમારી ઉપર અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમને ખૂબ મોટી ખુશખબરી મળશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો શુભ પરિણામ હવે મળવાનો છે.
તમારા અટકેલા કાર્યો પૂરા થશે અને જે લોકો વ્યવસાય કરે છે તેમના વેપારમાં ખૂબ વૃદ્ધિ થશે. તમારો ધંધો હવે દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે અને લાભના ઘણા રસ્તાઓ ખુલશે. મીન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી આનંદ અને સુખ આવશે. હનુમાનજીની કૃપાથી નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિ બંનેના યોગ બનશે, જ્યારે નોકરીની શોધમાં રહેલા લોકોને મનગમતી નોકરી મળશે. જો તમારું કોઈ પૈસા ક્યાંક અટકેલું હશે તો તે પણ હવે પાછું મળવાની શક્યતા છે. વ્યવસાયમાં જે અડચણો અને વિઘ્નો હતા તે હવે દૂર થશે અને સફળતા તમારા પગ ચુંબશે. તમારા જીવનમાં હવે નવી ઊર્જા અને ઉત્સાહ આવશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા મીન રાશિના જાતકો પર સતત બની રહી છે. સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ શુભ સમયનો પૂરતો લાભ લો અને તકને હાથમાંથી ન જવા દો. હા મિત્રો, હવે વાત કરીએ સાતમી ભાગ્યશાળી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે હવે ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાનું છે. તેમની કૃપાથી તમારા જીવનમાં હવે મોટા અને શુભ પરિવર્તન આવશે. આવનારો સમય તમારા માટે બધા દુઃખો અને તકલીફો દૂર કરનાર સાબિત થશે. આર્થિક રીતે તમે પહેલા કરતાં વધુ મજબૂત અને સંતોષકારક સ્થિતિમાં રહેશો. પરિવાર સંબંધિત કોઈ મોટો નિર્ણય તમે લઈ શકો છો, જેનાથી તમારા સંબંધોમાં મીઠાશ વધશે અને પરિવારના સભ્યોની નજરે તમારું માનસન્માન પણ વધશે. જે કામો અટક્યા હતા તે હવે યોગ્ય સમયે પૂર્ણ થવા લાગશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ ઘણો વધી જશે. તમારા આત્મવિશ્વાસના બળ પર તમે કોઈ મોટો નિર્ણય લેશો, જે તમને વધુ પ્રતિષ્ઠા અને સફળતા આપશે. ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી તમારા જીવનમાં હવે એવા ફેરફાર થશે જે તમને આનંદથી ભરપૂર કરી દેશે. જે લોકો વિદેશ જઈને નોકરી કે ધંધો કરવાના સપના જોઈ રહ્યા છે, તેમનો આ સપના પણ ટૂંક સમયમાં પૂરા થવાના છે. ભગવાન હનુમાનજીની ખાસ કૃપા મકર રાશિના લોકો પર સતત બની રહી છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓની ઝરમર વરસી રહી છે. હવે તમારી ખુશીઓની કોઈ સીમા નહીં રહેશે. હા મિત્રો, હવે વાત કરીએ આઠમી ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની અપાર કૃપા બની રહી છે. હનુમાનજી આ સમયગાળામાં તમારી ઉપર અત્યંત પ્રસન્ન છે, જેના પરિણામે તમને દરેક ક્ષેત્રે લાભ જ લાભ થશે. આર્થિક રીતે તમે મજબૂત બનશો અને તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ અનુકૂળ છે. અભ્યાસમાં સારા પરિણામો અને સફળતા પ્રાપ્ત થવાના યોગ છે.
જૂની યાદો તાજી થઈ શકે છે અને ઘરમાં મહેમાનોના આગમનથી આનંદમય વાતાવરણ સર્જાશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને ધંધા કે નોકરીમાં ઉત્તમ તકો મળશે. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. કન્યા રાશિના લોકો પર હનુમાનજીની વિશેષ કૃપા સતત છે, જેના કારણે તમારા મનમાં ખુશીનો ભાવ રહેશે. તમારા જીવનમાં ધનની વૃદ્ધિ અને આર્થિક સ્થિરતા દેખાઈ રહી છે. હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તેથી આ તકનો પૂરો લાભ લો. આવનારા સમયમાં ભગવાન હનુમાનજીની કૃપાથી તમને ચારે બાજુથી સફળતા અને સુખ મળશે. હા મિત્રો, હવે વાત કરીએ નવમી ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે હવે સમય અત્યંત શુભ રહેવાનો છે, કારણ કે ભગવાન હનુમાનજી તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવા જઈ રહ્યા છે. આવતા દિવસોમાં તમે તમારા જીવનમાં ખુદ જ મોટા પરિવર્તનો અનુભવશો. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમને અચાનક મોટો લાભ મળી શકે છે. નવી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય ખૂબ અનુકૂળ છે. તમે જે કાર્ય હાથ ધરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. તમારી મહેનતનું ફળ હવે બમણું મળશે. તમારું આત્મવિશ્વાસ હવે ખૂબ જ મજબૂત રહેશે, જે તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક બનાવશે. ખાસ કરીને કાર્યસ્થળ પર આ સમય તમને પ્રમોશન અને પ્રતિષ્ઠા આપશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી છે, કારણ કે તમને લાગે છે કે ભગવાન હનુમાનજી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરી રહ્યા છે. જે લોકોને સંતાનની ઈચ્છા છે તેમને સંતાન સુખ મળશે. તમારા જીવનમાં હવે તે બધું આવવાનું છે જેના તમે હકદાર છો. સફળતા, સમૃદ્ધિ અને આનંદ. હવે તમારું જીવન પહેલા કરતા વધારે સુખી અને ઉજ્જવળ બનશે. ધન્યવાદ.